આ તો ઘણા દાડા થઈ પેલા મંગાને મળતા આવું. મંગો શું કરે હે તું તો ખરા. હા મંગા, એ મંગા, વાહ વાહ, રામ રામ.
એ આવો પેથાભાઈ આવો. મજા? રોમ રોમ. બેહો બેહો બેહો.
ઢીલા ઢીલા છો, કોઈ એમ બોલતા ના વગર બોલો તો ખરા. હું
એટલે આપણે ગાય વિવાહ થઈ હતી કે તે મારે ગાયનો શંકો મરી ગયો યાર.
હા, શું વાત કરો?
હા, એટલે યાર દુઃખ થયું થોડું.
ચાના હવે હેડો, એ તો વળી વિવાહ હો મર્યો. અને તમારે શંકો તો
એ રહ્યો શંકા.
હા કાકા બોલો.
બાપા આવજે.
ઓ
બોલો કાકા.
મજા?
શંકા મજામાં છે કે?
આવો મજામાં.
પણ અગિયારમું હારું ભણજે ભણજો.
અગિયારમું ભણું.
લડો પેથાભાઈ, તમે તાર હવે પેલો ખાડો કર્યો, માણસો બોલાવતા તમે આપડા પેલા દોસ્તારો બોલાવતા.
હા હેડો, હું કહું. હા હા
તો કાકા હું મોય રહ્યો.
હા, લાવો તમે પેલા શંભુપાને, તેતરાજીને, લે લેબુજીને ફોન કરીને કહું. હલો, હા લેબુજી.
હા બોલો પેથાભાઈ.
હા તો આપણે પેલા મંગાના શંકો મરી ગયો કે તે તમે આવો.
થયું? કનો શંકો મરી ગયો? એટલે ના હોય લે.
હોવા હોવા, હા પેલા તેતરાજીને પેલા શંભુપાને લેતા આવજો. આ પેલા મૂળાને લાવજો, મૂળાન.
હારું હેડો, પેલા શંભુબા તો મારા ઘરે જ બેઠા. હું આવું જ છું લઈને.
એટલે કોણ મરી ગયું લે?
લ્યા ભા, પેલો નતો આપડે મંગો, એનો શંકો મરી ગયો.
હા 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 હા, એને એક ને શંકો મરી ગયો.
ઓવે આ તો પેથા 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 ફોન કર્યો હતો.
એટલે આ પેલા આપણે જવું પડશે, જવું પડશે. હા, પેઠે કરી હલો, બાપડો એક ને એક શંકો હતો એનો.
ઓવે કે મંગાજીનો શંકો મરી ગયો. હવે શું કરવાનું તારે બચારાને?
હા, હવે જવું પડશે ભાઈ આપણે તો હવે. હા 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 હા, ઈવન લઈને જઈએ.
હેડો જવું પડશે ને, પેલા મૂળાને લેતા જાય અને તેતરાને લેતા જઈએ.
બાપડો એક ને એક શંકો હતો ને.
આપડે તાણા આપણા મહેલામાં બધું કહેવું પડે કે.
હા, ઓ આપણે મહેલામાં રહેવું, બધાને કહેવું પડે.
અને રૂમાલ રૂમાલ પડ્યો, રૂમાલ લેવો પડશે.
હા, તે લઈએ રોલ.
હેડો આપણે તો આ સાઈડ એટલે નોખ્યો પર હો.
હા હા હા, હલો હેલો.
હેડો
હેલો, પેલા એને બોલતે નહીં.
હેડો, પેલા મૂળાને લેતા જઈએ, તેતરાને લેતા જઈએ.
હા, ને એમ કહેતા જઈએ. હા, જવું પડશે ભાઈ.
આ તો દુઃખનો પહાડ તૂટી પડે મંગા ઉપર તો.
ઓહો ઓહો, બાપડો એક ને શંકો હતો, મરી ગયો.
તાણે મૂળાબાની જાતા એ મૂળો કાકો હોય તો કદાચ.
હા હા, ઈયોને કહેવું પડશે ભાઈ. આ તો શંકો હા, ના ના ના, કીએ ઈયોને, કીએ એને લઈ જવા પડે હાથે.
આ મૂળો હી કર શું કરે શક ન હી કર. લે મૂળાભાઈ,
હા લેબુજી, અરે શું ગજબ થઈ ગયો?
લે ગજબ થઈ ગયો. લે પેલા મંગા શંકો મરી ગયો યાર.
કઈ?
એટલે આજ પેલા પેથા ફોન કર્યો હતો.
અલે આ જો,
અલ્યા તારે ગજબ કર્યો હતો આ તો.
તાણે એને તો એકનો એક હતો ને મરી ગયો બિચારો. શું કરવાનું હવે?
બા આપડે હવે શું કરશો તાણે હવે?
આપણે બધાને જવું પડશે.
લડવાનું થાય
મો તમને બોલાવા આવ્યો ને, હવે પેલા તેતરાનું કહેવા જવું પડશે.
લે હેડજો, તેતરા કહેતા હેડો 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 હેડો.
હેડો હાલ હેડો, કોમ પડ્યું પડ્યું.
આ તો જાવું પડે લેબુજી તને આ તો યાર.
તાણે આ તો બિચારા ચોરે ચો પહાડ તૂટી પડ્યો આખો.
તાણે હા ભાઈ, અલ્યા આપણો ભાઈ ફરતો મેં જોયું તું.
એટલે મૂળા, આ તેતરો જ દેખાતો નહીં. તેતરા,
એ તેતર,
તેતર,
લે તો જો મારો તો દેખાતો નહીં લે.
શું જો લે?
લે તેતર, એટલે આ પેલો માળ આ હેડ હેડ ગજબ થયો હેડ.
એ લેબુજી,
તું લે કોણ લે?
એટલે પેલા મંગા નો શંકો મરી ગયો.
ઈ આપણે મંગો.
ઉવા આપણે મંગો.
તાણે
અલ્યા લે શેણે?
આ હમણાં ફોન આવ્યો મારા ઉપર, પેલા પેથા ફોન કર્યો તો કે તમે ઝટ ફટોફટ આવો રા,
લેવડ તાણ હવે જવું પડશે હવે.
અને રૂમાલ બુમાલ લેજો રો.
હા, હું રૂમાલ લઈને આવું.
લે હેડો હેડજો તાણ.
બચારાને એકનો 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 એક છોકરો હતો.
એક ને એક છોકરો હતો નહીં તો શું થયું ગયું ભાઈ, શું થયું પૂરી બોલાવ, શું કરશો હવે આપણે?
રૂમાલ તો લેજો લેજો રો પેલો ગભા નોખવા
લે હેડો તાણ.
લેવો જ પડશે કે લે તમાર ભાઈ ને બધું છતાં ભેગા રહેતા બધા.
તાણે.
લે લેબુજી તમે હેડો, અમે જે રૂમાલ લઈને આવ્યા તેત્રોજી બે જણા.
હા હારું આવો હેડો.
લે હેડો
પેલા મૂળો ને તેતરો ને કેટલા રહ્યા હી કર
લે હેડો. આ લેબુજી આયા લે.
અલ્યા
આયા. હેડો હેડો
આયા
હેડો હેડો,
યાર, આ તો
હેડો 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 હેડજો.
અલ્યા હેડો લ્યા.
ઝટ જવું પડે આપડે તો ઘરના હકે હો.
અરે લેબુજી જવું પડે ને, મંગો આપણા ઘરનો.
હા અરે એને તો
વાહ
એટલે કેવું થઈ ગયું લે.
ગજબ થઈ ગયું, કેવું થઈ ગયું. એટલે હાલ ના લ્યા ઉભો રે પડે પરુણા આપા દે કે
એ તેતર તેતર આખો હાલ હાલ લે.
એટલે એને પાતી હાલવાની હોય કે આપણે એને એવું કરવાનું હોય તાણે.
એ તો આપણે જઈ અને ઈયોને ઈયોને હિંમત આલવાની છે, એ રોવા નથી થઈને આપણે.
તારે બાપલા એક દઈશ
એ મૂળા આપણે રોવલ્યા જોડા યાર, આ તો દુઃખ તો પડે.
એ હા ભાઈ લેબુ, એ શંભુજી કે લે રોવો લે આ એ
શંકો
એ શંકર, એ શંકર,
બાપડા હું થઈ ગયું.
લેબુજી તમે જપા જપી દો કે પેલા ઈ બી જઈને આપણે એમને હિંમત આલવાની છે, રોવા નથી આપણે.
પણ બચારા એકનો એક છોકરો હતો જતો રહ્યો.
લેવડો તાણ હેડજો બસ હવે. એ લેબુજી એ બસ, એ એ શંભુજી બસ બસ, એ ઉભા રહેજો. એ શંકર,
એ હું થયું લે, હું થયું લે, એ હું થયું લે, હું થયું શંભુબા, હું થયું લે,
તારો શંકો મરી ગયો, તમારો શંકો મરી ગયો.
એ મંગાજી, એ મંગાજી, એ તમે હિંમત મળવાની છે લ્યા.
લે હું થયું લે, પણ લે બા હું થયું લે, હું થયું લે, અમે બેઠા હો કરા અમે હિંમત મત આજે.
એ તું એ લેબુજી તમે હિંમત
એ બહુ થયું લે.
શંકો મરી ગયો.
મારા અમે છો, અમને યાદ કરજો.
થયું હું લે બા વાતમાં?
પણ શંકો મરી ગયો, તમારો શંકો ના મરી ગયો.
પણ તમારો શંકો મરી ગયો.
એ કોને કોને કીધું શંકો?
ફોન આવ્યો તો ફોન.
અલે એ શંકો ના લે.
એ
અલે
એ
બાપા બાપા હું હોય કેમ આ બધા રોવી?
અલે આ શંકો તો આવ્યો.
એટલે આ કયો શંકો મરી ગયો તાણે?
મૂળા
એ શંકો મરી ગયો.
એટલે કોને કીધું કે તમે શંકો મરી?
એટલે ફોન આવ્યો તો ફોન.
અલે એ તો ગાયનો શંકો મરી ગયો.
અરે ભાઈ એમ ચોખવટ કરો
પેલા પેથે કીધું તું અમે તો
કોને કીધું તમારે?
એ લેબુ લેબુ ભૂત ભૂત ભૂત.
પેથે ભૂત નહીં લ્યા.
એ ભૂત નહીં લે, એ તો ગાયનો શંકો મરી ગયો.
એ તે તારે શંકો હે લે આ તો.
આ શંકો, અલ્યા ભાઈ એ શંકો ન,
ના મરી ગયો તમે શંકો તો.
અરે
ગાયનો શંકો તો કોને કીધું?
તો પેલા પેથે ફોન કર્યો તો મને આવું યાર કેવરાતું છે.
પેઠા બોલાવજો, પેઠા બોલાવ.
એ બેઠા એ બેઠા હેડ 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 જલ્દી
ઓ હા, આયો આયો. હા હા, આયો આયો. તમે આવી ગયા કે હું આવી ગયો?
હેડ.
હા, આવી ગયો ને, આવી ગયો.
પેથે ઓમાય ઓમાય.
ઓમે બેઠા
પેલા તો તું શું ફોન કર્યો તો?
આપણે પેલા મંગાજી શંકા મારી જાય.
શંકો મરી ગયો. શંકો આવું
તને આવું આવું કેવડાય?
મારો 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 ને.
કીધું તને? એક એક
ચોખવટ કરવાની, ચોખવટ.
તને આવી ચમકી લે,
એ મંગા પેથે તે બોલતા આવો પેલા, બોલતા આવડે તને?
હા, ચમ ચમ પણ
હે આવડે બોલતા?
એ મારવા ને
બોલતા આવડે?
તો પેલા શું કહેતો તું?
ગાયનો ના મરી ગયો એમ નથી.
તારે તારે એમ કેવું પડે ગાયનો શંકો મરી ગયો? તું ડેપ્ટી શું કીધું?
પણ એમ તો શંકો મરી ગયો, મરી ગયો વળી.
બોલતા આવડે તને?
એ તારે કેવું પડે ગાયનો શંકો એમ?
બોલતા આવડે? બોલતા બોલતા આવડે તને?
તારે
તારે કેવું પડે મને મને ફોન કર્યો તો
અરે ભૂલી ગયો તો ઉતાવળમાં ઉતાવળમાં હું કરું કે
ઉતારમાં ભૂલી ગયો.
તું તારે એમ કેવું પડે કે મંગાભાઈ ને ગાયનો શંકો મરી ગયો, અને તું તો ડાયરેક્ટ ગયો શંકો મરી ગયો એટલે શું કહેવાનું?
એમ ના તારે એવું કેવડાય? હા, એવું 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 બોલે તારે?
શું કહેવાનું?
હા, તાણે
આ તો આવડો મોટો ઉભો છો,
આવ ભો ભાઈ,
આ ઉભો ભાઈ
આવડો મોટો હે.
આવ ભો શંકો.
શંકો તો તારે તારે કહેવું પડે કે ગાયનો શંકો મરી ગયો.
એટલે એને તો મેં પાડ્યો તો
હવે અમે કેવું કોમ મેચીને આયા બધા બા બિચારા મંગાને કીધું શું થાય હવે, એકલો એક હતો.
એ મંગાજી, ઓય ફોન કર્યો કે એટલે મંકી મંગાજી શંકો મરી ગયો. હા, તાણે
તને કીધું નતું લે કે મારા ગાયનો શંકો મરી ગયો.
એટલે મેં એમને કીધું તાણ વળી તાણ.
તમને આવડતું જ નહીં. તમારો છોકરો થાય આમ ચોડો, આમ ચોડો ચોડો એમ ચોડો.
એ એ ભંગા મારવા નો યાર, મજા નહીં આવે તું.
તો મારા મારા
ના,
વાત કહો વાત
ને
હા
કહો થઈ ગઈ બધાની કે અમે તમારી રોતા રોતા આયા ના સારું લાગે, આ છોકરો જીવાય યાર.
મંગા ભાઈ, હવે માફી માંગીએ, હવે માફી માંગીએ. તાણે આ છોકરો જીવા જીતો. આ લે આ લે રે અરે પેથ્યું પેથ્યું રે પેથ્યું
અરે હવે પટી ગયું, હવે પટી ગયો, હવે મા મા ભંગા માફ કરી યાર.
તારા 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 લીધે તો આ જુજે આ શું દશા આવી અમારી.
તાણે
તો રોઈ રોઈને અડધા થઈ ગયા, લેવરાઈ ગયા, લેવરાઈ રોઈ રોઈને અડધા થઈ
કોકના ઘેર આપવું પડે રોવા.
અલા બપોરે
ગયા.
આમાં જો આ બધા આ તારા છે
રોવા
આ જો, આ જો હશે તો કેટલું
ને,
હા હા
પાણી નીકળ્યું હશે તો. આ જો, આ જો, બીજી જો, આ જો.
હા
બોલ
હા, એ
અલે અરે
બોલતા આવડતું ને બોલતા.
તો એ તો પેલી હલન હેડી હે.
અને
એ પેથા
આ તારા જે મારે રખડતા નહીં, આ ધંધાદારી છે માણસ.
તાણે
અને મારા અહીંયા ઘઉં પોણી વાળેલું હતું તોય હું મેચીને આવ્યો, ફોન કર્યો તો એમ તાણે.
આ તે તે તો તે તો ચાર વાર ઢોરો બોલે
તારા
મેં તો ઢોરો
હા હા, શાંતિ રાખો, શાંતિ રાખો, કરજો ભાઈ.
તાણે
હા, આવી
તો આવી ભૂલ થતી છે
હા હા, ભૂલ ના થાય, હા ના થાય, ના થાય.
ભૂલ ના થાય હો કદી.
હા ભાઈ, મંગા ભાઈ
તાણે.
આ તો માર ખાય
માફ કરી દે યાર.
લે મંગાજી,
દાવો મોઢું જોઈને જ આવે.
કાળિયું સજ એવું અમે
તાણે તાણે પેથી કાઢ્યું.
એ હવે વધારે ના બોલવાનું તો મજા નહીં આવો.
એ પેથ્યો કાઢ્યો,
બોલવાનું બોલવાનું હે, બોલવાનું
હવે પટી
પેથ્યો.
બોલવાનું બોલવાનું.
આવા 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 ન બોલવાનું તારે.
હવે તાણે તારું મોઢું જોઈને આવે તાણે.
એ એ પેથ્યા પેથ્યો કાઢ્યો,
એ હો
ભાઈ સાહેબ.
પેથ્યો કાઢ્યો. એ અમે કેવો તાણે પેથ્યો
કાકા, મૂળી મૂળી હે મૂળા.
મને ખબર જ હતી કે પેથે કાળીએ ફોન કર્યો એટલે કોક હશે જ.
કાઢ્યો કોકે છે જ.
હા લેબુ તો એ બોલ તો વધારે પેલા ગ્લાસમાં નેકારીને પી જાય, ખબર રાખજે.
એ પણ પેથા તમારે આવું જ ન કહેવાય કે મંગા છોકરો મરી ગયો. એ આ ભોયા આ રહ્યો, આ રહ્યો મંગાનો છોકરો, આ જીવસ હજી.
એ એવું કોણ
તારે એમ કેવું પડે ગાયનો શંકો મરી ગયો.
પણ અરે ઓઢું એટલે એને શી ખબર કે આ તો
પટી ગયો, હા પટી ગયો,
એ એ વાત સાચી મંગાજી.
છોકરો છે એમ.
તાણે
હારું હેડો પટી ગયો હવે.
હા પટી ગયું.
પટી ગયું કે લેડો તાણે હવે લે લેબુજી, આપણે હેડશો, આપણે આપણે કોમ આપણે ધંધો કરવાનો.
હારું હેડો હવે આપણે કોમ પડ્યું યાર, વનાવાદી ના રહેવાય ને આ તો કોકના માણસ મારી નાખે.
લેડો તાણ તાણે. એ લેબુજી આવજો.
જો જો જો
પેથાની યાદમાં રોવું, પેથાની યાદમાં બા.
આપણે બધો પેલા ના સારું લાગે લે.
એ ભરે લે, એ ભરે, એ ના ના
હા, મને પેથા માટે રોયો હું
ના ના
ના ના ના ના ના ના ના ના
તાણે વળી.
આપણે બધા પણ ના સારું લાગે ગોમમાં.
જીવતા માર્યા કોક ના તાણે.
લે આપણે મંગાજી આજુ આજુ કરીને હેડી આપણે
ગોમમાં જાતા હોય ને તો ના સારું લાગે, ગભા પડ્યું હોય તો. આ પેથે બધું એમ કરાયું હોય.
પટ્યું. લે મંગાજી, તો અમે તારા આવજો અને કોઈ ભૂલ ચૂક
આવજો.
હા, સુખ શાંતિ છે.
માફ કરજો અમારી.
હા, હા, એ હેડો.
આ પેટ પેટ ચૂક આવ્યું હેડજો
આવજો આવજો.
હા, ઓલા કરતો લે.
તાણે.
આવા મત રાખો, આવા મત રાખો, આ ભૂંડ જેમ મત રાખો.
હે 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 હે.
આવો ને, અલે આવો ને, આ ચોક બહાર ગયા હોય તો શું? આ તો ગોમમાં હતું.
તાના ભૂંડ જેવા ને ભૂંડ જેવા રાખી માણસો.
એમ ના, આ તો ગોમમાં હતું, બહાર ગયા હોય તો હું ઇજ્જત આપણી રે.
એ એ એ લેબુજી, આ તો આ કોકની ઇજ્જત કરતા ને એવું થાય તો ગોમ તાણે
અને આ તો સારું થયું, આપણો ગોમનો ઘરનો માણસ હતો તે સમજી ગયો.
ઈમો ને ઈમો કેવું થઈ ગયું લે.
નકર બીજો હોય તો લે તેટલા ધોકો ના પડે.
આપણે ઉતારો તો આ તો કાચી જાતો તો એ કા તેતરો કાકો પછી આવો રોવી કદી
તાણે એ એ
અલે ખરા બપોરે હેરાન કરે મારા
જિંદગી તને આવા રોયા બાપડા.
આ તો હારું હું ગોમન ગોમો હતો અને તો બાર પરોણા કરી ગયા હોય તો બહાર
ખરા બપોરે લ્યા. એમ હશો તાણે
અને બાર કોક જાય ને ધોકે ધોકે મારી નાખે
તાણે
અલા કાકા
તાણે
પેલા તો.
કેવું છે ખબર? હું આટલા તો આવ્યો, હમણાં આટલા આવ્યો અને છોકરો જાતો તો હું દાબી ચીકર ને પાડે તો છોકરો હવા મળે તેતરો નાટક
ઓવે
એટલે બીવાઈ ગયું
કરી ખુલે
એટલે બીવાણો નાટક નતો, બીવાણો તો છોકરું
તું, બીવાઈ ગયું તું.
તો તો મારા ઘેર ચમક દીવડું કરી જાય તને.
તારે તો કરવું પડશે તાણે ભાઈ. આ તો જે આ પેથિયાની એક ભૂલના કારણે કેટલું બધું થયું.
લે હળો પટ હવાના ઘેર જો તમે.
હારો હારો, હું જાઉં.
હા.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
કોમેન્ટ કરો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય જય માતાજી.
જય માતા જય માતાજી.
કોમેડી ભાઈ.
કોમેડી.